ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા પર્વ માંડવી તાલુકા કક્ષાની ઉજવણી બિદડા ખાતે કરાઈ. માંડવી મામલતદાર વી કે ગોકલાણીના હસ્તે ધ્વજવંદન કરાયું. માંડવી તાલુકાના બિદડા ગામે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની તાલુકા કક્ષાની ઉજવણી કરાઈ હતી. માંડવી મામલતદાર વી કે ગોકલિયાના હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ હતી. મામલતદારશ્રીએ આ પ્રસંગે સૌને રાષ્ટ્રીય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે માંડવી ટીડીઓ સામરાભાઈ પટેલ, માંડવી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કે પી પાસવાન, માંડવી વન વિભાગ અધિકારી જયાબેન ચૌધરી, કોડાય પોલીસના P I Vaghela, Mandvi marine P I R S Solanki, Bidada head constable Mulraj Gadhvi, Mandvi taluka panchayat પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, બિદડાના અગ્રણીઓ મંગલભાઈ સંગાર, જયરાજસિંહ સંગાર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મામલતદાર ત્રિકમ દેસાઈ, નાયબ મામલતદાર વિજયસિંહ જાડેજા, નાયબ મામલતદાર તન્વીબેન વ્યાસ સહિતનો સ્ટાફ તેમજ બિદડાના ગ્રામજનોએ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી હતી.
આજે માંડવી તાલુકાના બિદડા ગામે કચ્છ યુવક સંઘ સંચાલિત અ, સ્પોર્ટ્સ ક્રીડાંગણમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય અ, દિનની અ, ઉજવણી કરવામાં આવી. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો અ, શાળાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા અને બિદડા ગામ તેમજ આજુબાજુના નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે હાજર રહ્યા હતા. આજે અ, ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા પ્રાકૃતિક ખેતી, ખાસ કરીને અ, ખારેક અને ડ્રેગન ફ્રૂટ તેમજ પશુપાલન ક્ષેત્રે એમ કુલ ત્રણ અ, એવોર્ડ ખેડૂતોને અત્રે આપવામાં આવ્યા હતા.
પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ.
પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, Mundra, Kutch. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.